આવી રસ્તો હું નાનો હતો ને, નાનો સાયકલ કરતો ભાઈ, બોલ મારા કાકા હગો ને.
પાણીની બોટલ જેવા તો આપણે બિસ્લેરી જેવા પીતા જ ને.
તમારી પેઢીઓ ધોરિયામાં પાણી પીતી હતી, બિસ્લેરીની ક્યાં કરે?
ઉભા રહે.
હાલો આવી ગયો. આમ આગળ જશે ને કે આગળ હવાઈ જાય.
ધક્કો મારી લે લે, જવા દે. મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. એટલે ગુડ મોર્નિંગ કા ગુડ આફ્ટરનૂન બધાને.
કટ કર દેના પ્લીઝ.
આજે આપણે નવા વ્લોગમાં મળી દીપકભાઈ. હું પોતે ઉપર હું ચશ્મા પેલો તે પહેરી લીધા.
મારા ચશ્મા કઈ ગયા?
હે ચશ્મા આના નંબર વાળા આપી દે.
મારા ચશ્મા નહીં એલા.
પહેરની મજા આવી. એના ઓલા નંબર વાળા પહેર્યા હોય તો ઓલા ડાબલા જેવા ડોહ્યું નો એવા. તો હાલો આપણે અત્યારમાં જઈએ છીએ ભગુડા, તમને આગળ રસ્તામાં મળીએ. આ ભેડકી આગળ પીઠાને મારી દે મોડ.
અરે પાછું આવી મારે.
એક વાર, એક વાર પાછું, એક વાર, એક વાર. હા દીપા, પેહેથી કાઢ, પેહેથી. આના આના મોઢામાં આવો છો યાર. અત્યારે મસ્ત મજાની બપોર થઈ ગઈ છે ને આપણે અત્યારે વાત થાય અહીંયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવી છે. થઈ ગયા છે કંઈક 2:16 થઈ છે. ફોન દેની. ગાઈઝ, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ દેવભૂમિ દેવકા. કઈ વાત, આ ભરતભાઈને ઉપાડવા, ભરતભાઈને અહીંથી ઉપાડી લીધા છે ને બે ગાડી લઈને હવે અમે જઈએ છીએ ક્યાં? ભગુડા, મોગલના દર્શન કરવા. હાલો, આમાં તો એક તો હોને વાગે નહીં. હડા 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 હડા.
અરે અરે, તારી ગાડીમાં એમ જ છે.
વિમાન પીઠા બેમાં હવા ગતિ કરી પીઠાભાઈ ચેક કરે છે. આપણે જીન્સ કા ઊભા હતા હવા પુરાવા, આને તો આ તો હવા ચેક કરતો હતો. મેં હવા પૂરવાનું ચાલુ કરીને તો ટાયર આખું બેસી ગયું. હતી એમાંથી ત્રી તો મેં કાઢી નાખી. પછી ઓલા ભાઈને બોલાવ્યો દુકાન વાળાને, ત્યાં ખબર પડી કે તમે સાયકલના ઓલાથી તો હવા ભરતા હતા, ક્યાંથી ભરાય? આવા ખેલ કર્યા બોલ. ચાલો હવા હવે ભરાઈ ગઈ ને ઓલા લોકો આગળ વાટે ઊભા હતા, ક્યાં વ્યાઈ જાય કે
2,000 years later.
ઉગી ગયા છે અહીંયા.
એક કલાક થી અહીંયા ઊભા અમે.
એક કલાક તો મહીથી ઊભા હો,
એક કલાક થઈ ફીટ, એક કલાક થી અમે ઊભા.
પણ ત્યાં રસ્તો એવો ખરાબ હતો, હાલે એમ નતો.
કાંઈ આપણે રસ્તો ખરાબ નહીં લાગે.
વગર હવા, વગર હવા અહીંયા પી ગયા.
પીઠાભાઈના સંપર્ક ખરાબ થઈ ગયા હતા.
કેમ આમાં હવા નથી?
હવા પૂરી ને એલા ઓલે પણ હવા પૂરવા ઊભા ને મેં ઓલાને કીધું તું પૂરી દે ને, એ કે ભાઈ તમે પૂરી લે એમ.
0 0 હવા.
તે આની હવા ચેક કરી, હું પૂરું ને તો ઓલે સાયકલ ના વાલેથી પૂરું તો આખી બે ગયું ટાયર. <laughs> મેં કીધું પૂર દે મારો ભાઈ. મને કે આ તમે સાયકલ ના વાલેથી પૂરો. મેં કીધું એવી ખબર પડતી તો અહીંયા થોડા આવી.
દેવકાના ને તમે એટલે પ્રોપર આગળ દેવભૂમિ કહેતો હતો.
હા પ્રોપર
દેવભૂમિ.
હા,
અહીંયા શું લેવા ઊભા?
ફોટો પાડવો મારે, ફોટો પાડ.
હાલો પાડી લઈ.
ગાય આને રેસ લગાવીએ. આને નથી ખબર કે અમે રેસના ઘોડા છે જ્યાં તમે કોઈ દી આવ્યા નથી.
कोई सेंस है इस बात की?
આ ગાડી આવે. આવી રીતે હું નાનો હતો ને, નાનો હતો ને, નાનો ત્યારે સાયકલ કરતો ભાઈ, હું મારા કાકા હકો ને. Race race.
અને ભાઈ હકાડી પીઠો વાંહે ઠેકડા મારે, ધીમે આંખ ધીમે આંખ.
આ તારી 90 વધી જાય, મારે 110 હોય જાય. હા હવે મને દેજે, હવે આગળ ખબર પડે રસ્તામાં કોણ કોને પૂગે એમ.
હા, મજા. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે ક્યાં ઊભા છીએ? માધવ ડિલક્સે ઊભા છીએ ચા પાણીના હોલ્ડ ઉપર. પીઠાને પાછું 60 કિલોમીટર જાય એમાં ચા પાણીના 3-4 હોલ્ડ લેવા પડે. હાલો આગળ મળીએ તમને, ચા પાણી પી નાખી.
આ કેટલા વર્ષ પછી પાઉસ જોયું મેં.
પાણીની બોટલ જેવા તો આપણે 20 લીટર જેવા પીધો ને.
મને એકચ્યુઅલી બિસ્લેરી વગર નહીં ફાવે. તમારી પેઢીયું ધોરિયામાં પાણી પીતી હતી, બિસ્લેરીની ક્યાં કરે યાર?
સાંભળી જા.
ચીયર્સ.
સાહેબ ક્યાં બોલ?
આ
મારે આટલું ન રહી ગયેલા મને હું તો રહી ગયો.
મોદી સાહેબ કે સાહેબ ક્યાં યા ભાઈ,
યા યા. તો ગાઈસ
તું દૂધ લી માં છો,
મને શાંત જ જોય.
સાન દૂધ આમ લઈ લે તો બે.
આપણો બેનો જ ભાગ આ. હા બસ.
હા થોડીક તો ધરવી પડે, નકર આ માતાને ખબર છે ને.
નહીં નહીં નહીં, એ વસ્તુ નહીં, અડધું જ કરે.
પીટા તને ખબર છે ને?
એમએલએ એક કટકો
ઉભો રે મારો ભાઈ છે,
એ પીટા હા ભાઈ
બસ ને ભડવાય કરી.
ને આ કે ઓલો મસાલો નાખ ને, આવે ધાણા શું નાખે?
તૂટી ફૂટી પીઠા આપણે બે નો જ ભાગ પડો છે, અડધું અડધું કરે એ બધું રેવા દે તું.
હા
મસાલો નહીં કાઢવાનો એમાંથી.
હાલે.
ઇક્વલ ઇક્વલ. આ મોટું છે.
હું મોટો છું.
આમ જો ઘોડો એ ઘોડો જ કહેવાય.
હાથી હાથી કહેવાય.
હાથી હાથી હાલે નહીં ભાઈ.
એ તો ઘોડામાં નહીં, હવારમાં દમ હોવો જોઈએ ભાઈ.
હા હા હાજુ માની ગયો તું, તારામાં દમ નથી, મારામાં હે એમ.
ના
તો ફાઇનલી ભગુડા પહોંચી ગયા, પણ બહુ ટ્રાફિક.
ભગુડા ભૂગી ગયા છે. આજ છેલ્લો સોમવાર છે ને, એટલે બહુ પબ્લિક રખડવા નીકળ્યા ને.
અમા છે આજ.
હું મોતી અમા.
આવી પબ્લિકમાં આ ફોટો મળે બોલો, આને તો હું કેવું હવે.
ભાઈ દર્શન કર્યા?
દર્શન કર્યા, મજા આવે. બહુ ટ્રાફિક છે.
ઓલા બે ક્યાં ગાયબ થઈ જાય? ટોફી
ટોપી લઈ હે ગાય. નાનો છોકરો છે.
કેવી છે ખાઈને કે સારી છે?
કેડબરા વાળી છે.
કેડબરો કેડબરો
કેડબરા વાળી છે.
ખવાય આ ઓલું કઈ નથી, ચોકલેટ તો.
આમ મારે તો ખાડો આવ્યો.
મેં તો હું ઓલું રહીને ખાધું છે. એ ખાડો આવ્યો ને તો તારામાં જિંદગીમાં જ ખાડો પડી ગયો ભાઈ. સાહેબ તો હું બારવટિયા એવડો મોટો બાપ બારવટિયા રમવા આવું.
જય માતાજી.
અમે કર્યો તો ચલો ભાઈ નીકળી છીએ અહીંથી. દર્શન કરી લીધા, દર્શન બર્શન કરી લીધા, બધું ફરી મળશું.
આગળ મળશું ને?
આગળ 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 આગળ
ના ના
ટાઈમ નથી બાકી અહીંયા જાત ઉપર.
ઉપર બહુ મસ્ત છે સમજો. ફાઇનલી 24 કેરેટ સાચું સોનું કરાવી નાખ્યું છે આપણે અહીંથી.
200 રૂપિયાનું, 200 રૂપિયાનું કડું. એ ભાઈ 300 કહેતા હતા પણ મેં 200 હોદો કરાવી નાખ્યો.
100 રૂપિયા ડિસ્કાઉન્ટ.
ડિસ્કાઉન્ટ.
આપણે હોની ફ્રી પીઠાભાઈ ચેક કરીએ, ચેક કરો. રેડી.
આમ હાથ મારીને તૂટ તૂટ રેડી. તું એક તું એક તું એક મારા ભાઈ. હાલે આ ઈ નવી છે, હાલે આ જૂની આપણે જૂની.
એટલે વાંધો નહીં. તારો વીમો છે ને, આનો તો છે, તારો છે ને.
મારો છે LIC માં. ક્લચ ક્લચ મેરે, આ ક્લચ પકડ.
જાઓ જાઓ.
જાવ દે, જાવ દે, લેપ માર દે.
ઉભા રહે.
આવા દે, જાવા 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 દે, જાવા દે, બસ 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 બસ. હા એકલી બ્રેક મારતા તો આવડે. એ બે બે બે
આમાં સ્લેપ નથી લાગતી.
બે બે.
ઉભા રહો, ચાલુ કર દો. લઈ લે, પગ લઈ લે, પગ લઈ લે. ચાલુ તો કરાવી દે.
આમ હવે એ રેવા દે તું.
તો કમારો
કોઈ ચાલુ કર ભાઈ, હું બેઠો આઈ ટાકી હાથ રાખ.
સ્લેબ નથી ચાલુ. કિક માર, કિક માર.
એટલે મને આવડે ગાડી, તમે શું બધા એમ કરો? હે
એક ફરી કરતો હું કિક મારું.
મસ્તી શું કરો બસારા, મસ્કરી કરે.
ફ્રીજ છે.
અરે કે મારતા આવડે હો ભાઈ.
હા માર કિક.
ઠેકડો નહીં મારતો તું, બીજું કઈ નહીં. એમનું બે
ફ્રેશ છે.
આ સ્લેબ તો નથી લાગતો.
નહીં નહીં, બેટરી ઉતરી ગઈ તને ભાળે.
આજે ફાઇનલ શીખવાડવાની જ છે પીઠાને.
એ કિક મારવા દે, એ કિક મારવા દે. માર કિક, હા માર.
માર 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 માર. હા નહીં પડે નહીં.
હનુમાન દાદા નામ લઈને કેક માર દે.
આ ભાઠા હું
એ હજી વિવરો નથી થયો.
એને બુલેટ સિવાય ફાવતું નથી. ઉભો રે.
મારી દઉં, ઉભો રહો, હું મારી દઉં, ઉભો રે.
હા ભાઈ, નવી ગાડીમાં આનો પ્રોબ્લેમ આવે પોઈન્ટ નો. આ તું લીવર મૂકી દે, તું ખાલી કિક માર, હું લીવર ચાલુ કરી દઉં. લે.
લે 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 લે.
તું શીખવાનું, મારે શીખવાનું.
હા ભાઈ વાહ.
ઉભો રે.
આ ગોરે ને કે આપણો વીમો નથી.
તાકી પકડું.
નાના છોકરા જેમ.
એ જોઈ
ઉપર બેસી જાવ.
હાલો આવી ગયો.
હવે ઉલાડ ઉલાડ, વિલી કર વિલી. આજ ગમે એમ કરીને પીટાને શીખવાડી દે ગાડી એવું લાગે.
બે ગયો છોકરો, બે ગયો.
હું છું હું છું હું છું હું છું.
ધ્રુજવા માંડ્યો.
આમ ઉભર ઉભર હાથ દેખાડ તારો.
હું હાથ દુખે.
હાર્ટબીટ વધી ગયા ને.
હવે આ લઈને ઉયો જાવ ગમે ત્યાં.
ધક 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 થવા માંડ્યો રિક્ષા.
આવડી ગઈ ને પીઠા ગમે એમ.
આવડી ગયું, આવડી ગયું.
હવે હાકી ને, હવે આપણે હાકી લે, આપણે લૂ લઈ લે, હું અહીંયા બેસી જાઉં, એવું કરવું છે.
હાઈવે ઉપર,
હાલો તો ફાઇનલી હવે નીકળીએ ભગુડાથી.
હાઈવે ઉપર
હે માં મોગા તો આ સાલોમાં બંધ પડી જાય આ બધું.
અહીંયા
એટલે આમાંથી માંડ માંડ કાઢ્યો ભાઈ.
પાછળ ઉતર પાછળ. મેળો ભરાણો હતો, અમને ખબર નથી કે અમે સિટીમાં જતા હતા, પણ અહીંયા એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક.
મહુવા મહુવા ક્યાં એમ તો કેમ મહુવાનો મેળો ભાઈ. ગાંડી પબ્લિક મોરે મોરો આવવા દે. એ તો ઓલા ગેટ સુધી છે. આને લઈ લે કાઢીએ થોડીક સ્પીડ જોઈએ.
તારે કઈ લેવું?
અત્તર ફેરું બંધ કરી
રમકડું રમકડું.
આમ આગળ જશે ને કે આગળ હવાઈ જાહે. પોલીસ વાળા ભાઈ ઘરણ નો મરી જાય બેયલા. તો નીકળી ગયા ગાઈસ, ગાંડું પબ્લિક હો. તો ઊભી ગયા થોડી વાર નાસ્તો કરવા. અરે મતલબ ચા પીવા, પીઠાભાઈ ચા પી લીધી.
હવે મેં નાસ્તો કર્યો.
નહીં ને તને કીધું તો તું કોકના ખુરશી મારો.
તો ગાય પડી ગયો, પછી પાછા
નહીં, આમાં જ બેહું,
અરે એની તૂટી
કીધું બેઠા.
આમાં જ બેહું, આમાં જ બેહું.
જાય એમ કહું,
એ તૂટલી છે ને એને કાંઈ વાંધો નથી. મામા જ છે આપણે,
એ અટને આ એક્શનમાં છે, એને મૂસ બૂસ ને રોજ ઉખાયું.
એ મામા જ છે આપણે.
કેરી નાખી.
આમાં રેન્જ બતાવે
જો તો કેટલા રેન્જ બધા, કેટલા કિલોમીટર બાકી?
100 કિલોમીટર પેટ્રોલમાં ને 500 સીએનજી. 500 ન હોય તો વધી ગયું 50 સીએનજી.
તો કાંટો જ નથી ઊભો થતો.
અરે એ આમ ઢળેલી હતી ને ગાડી, એટલે આમ જો હવે આવડી ઢળીએ ઉભો રે, પડી જાય ને. ઉભો થા માડી, ઉભો થા, ન કરા ખાતું ખાલી થઈ.
કેમ એમ
રિસ્પોન્સ નથી દેતી ગાડી.
તો ગાઈઝ, હવે આપણે પૂગી ગયા અહીંયા દેવકાના પાટીએ. ભરતભાઈ અહીંથી અલવિદા કહીશું આપણે, અને આપણે મળીએ નવા બ્લોગ સાથે. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય માતાજી.
જય ઠાકોર.
1 hour later.
કીધું તું યાર, પેટ્રોલ ખૂટે,
બ્લોગ તો પૂરો થઈ ગયો હતો, પણ આ પેટ્રોલ પૂરું થઈ ગયું યાર.
પેટ્રોલ પૂરું થયું. બે ઉતરો હવે અહીંથી, મને રેલો તા ઓલો કરવા દો.
લે પીઠા, ધક્કો માર
રૂકો રૂકો મેં
ધક્કો મારો. હા,
માર માર.
રેડી મેં
ધક્કો માર રહી ફટાફટ.
ના રે ના, મેં તો નહીં મારાંગા.
આ તું તમે બેન, મેં કીધું ખૂટી અહીંયા, તમે બે બે ધક્કો મરાવી.
તેરે પાછું
અહીંયા અહીંયા બહુ ઓલું ન કરે, અહીંયા ઓલું થાય, તને ખબર બાઈક થાય. ઉતરી જાય ફટાફટ, મારી દઈને એક જરાક ધક્કો મારે ને હામો પંપ છે પણ.
ધક્કો માર દે. એક અહીંયા પોવાયા નાકે ખૂટી ગયું, બોલો.
મારા ભાઈ લે ને
ને બંધ કે ને રૂકો મેં
ધક્કો મેં ગેદ કેરમાં પીડા, તું ઉતરી જા. હું તને
પીઠાભાઈ ગેત કરી ગયા,
તું જાવા આજે બાકી
પણ એમ નો થાય.
ઉતરવાનું નામ નથી લેતા.
હાલે હાલ, હવે યાર લઈ ગયો, હવે ઉતરી જા. હવે ભાઈ ધક્કો જ મારવો છે. એક કામ કરે, હાલે તું એક કામ, બે ધક્કો મારી. એક કામ
બાકા બાકા છે ભાઈ.
તું સડી જા, બે ધક્કો મારી. હાલ લે લે લે, ઈ તો તને ફાવે ને ખાલી એક ગયા.
લે તો હું બેસી જાઉં, તમે બે ધક્કો મારો.
તમે મારો ધક્કો, હાલ
મારી તો ના જ નથી. લે તો પીઠા, ધક્કો મારી લે.
મારે ધક્કો માર.
લે જવા દે. હાલે પીઠા, એનો નહીં હાલતી. પીઠો મેં રહી ગયો, વળો ગયો.
એ પીટા, શું કરે તું?
હા, શું કહું છું તું? ફોન કર્યો કોક ને એમ તો ઇમરજન્સી
એ તે પેટા હું મસ્તી કરું.
આવી રહી. કોઈ દી આવતો નહીં રહેતે વાની ભેગો. થાય હશે કે મસ્તી મસ્તીમાં પૂરું થઈ ગયું. બંધ કરી દીધો તો કાક બંધ કરી દીધો તો. ગાઈસ, ये तो मस्ती हो रही थी, मेरे को भी नहीं पता था.
તો ચલો ગાઈસ, મળી next vlog.
Let's go. હવે Finally end.
Big thank you for being here.